એક નામ છે, ચાંગલા મહાત્મા થઈ ગયા, ચાંગદેવ. બહુ ચાંગલા હતા એટલે સારા હતા, એટલે એને ચાંગદેવ કહેવાના. એનું નામ તો અલગ હતું, પણ એ ચાંગલા હે. એ ચાંગલા હતા એટલે એનું નામ ચાંગદેવ પડી ગયું. એ 1414 વર્ષ જીવ્યા છે. એનું આયુષ્ય હતું 114 વર્ષ, 100 વર્ષ. પણ 100 વર્ષ થાય એટલે કાળ આવે, એટલે કાળને પૂછે કેમ? તો કે બાપજી તમારો સમય પૂરો થઈ ગયો. તો કે હમણાં નથી આવવું, નોટ નાવ. એટલે કાળ જતો રહે. એટલું ભજન હતું મહાત્માનું, એટલા કરોડો જપ થઈ ગયા હતા મહાત્માના કે મૃત્યુએ પૂછવું પડે કે મહારાજ હવે હું આવું, આપણે જઈએ. અને એટલા માટે આપણા કવિઓ કહે છે કે કજા કો રોક દેતી હૈ દુઆ રોશન જમીન. કઝા એટલે શું? હો, કઝા એટલે મોત. એટલે મહાત્માઓના પગ પકડવામાં આવે, એના જમણા પગના અંગૂઠા પકડાય સાહેબ. કે કજા કો રોક દેતી હૈ દુઆ રોશન જમીરો કી, કજા કો
રોક દેતી હૈ દુઆ રોશન જમીરો કી.
સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો કી, સિદક દિલ સે કરો ખિદમત ઉન અસલી અમીરો. જેણે સંસારને પોતાનું જીવન સમર્પિત કરી દીધું એવા અસલી અમીર, એવા સંતના ચરણમાં પડી જાઓ, એ કજા એટલે મૃત્યુને પણ હટાવી દેશે. એટલે ખીજાણા કે બીજી વખત હવે આવતો નહીં, નકર મારી નાખીશ. ચાંગદેવ મહારાજ મૃત્યુને કહે કે તને મારી નાખીશ. શું એના મંત્રની તાકાત હશે? પરિણામ સ્વરૂપ 14 વખત 101 વર્ષ થાય, પાછો આવે, પાછો જાય. 1414 વર્ષ આ મહાત્મા જીવ્યા છે.